મદનપુર સુખપરની શિવપારસ રોડ પર આવેલી રિદ્ધિ સિદ્ધિ નગર, વિશાલ નગરના સૌ રહેવાસીઓ અને એ વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળાના અઢીસોથી વધુ બાળકો અને સૌ શિક્ષકોની ફરિયાદ પ્રમાણે છેલ્લા પંદર વર્ષના સમયથી આ વિસ્તારની ગટરના પાઇપ ઠેર ઠેર બ્લોક થઈ જવાથી ગંદુ પાણી ઉભરાવાની સમસ્યાથી પીડાય છે અને કાં ઉભરાતી ગટરની જ્યારે ચેમ્બરો પણ ભરાઈ જાય છે ત્યારે એ ગંદકી ક્યારેક તેના ઘરના સંડાસ બાથરૂમમાંથી પરત ઘર આવે છે અને આ વિસ્તારની શેરીઓમાં પણ કાયમ ગટરના પાણી ભરાયેલ રહેતા હોવાથી પુષ્કળ ગંદકી અને અસંખ્ય રોગજન્ય મચ્છરોનો પણ કાયમ ત્રાસ રહે છે. અહીંના નગર રહેવાસીઓ દ્વારા ગ્રામ પંચાયતથી લઈને ઉપર મુખ્યમંત્રી સુધી દરેક સ્તરે વર્ષોથી આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે સ્થાનિક લોકો અને અહીં જ રહેતા એડવોકેટ જીતેન્દ્ર પુરોહિત દ્વારા અસંખ્ય વાર લેખિત અને મૌખિક રજૂઆત કરેલ અને તે અરજીઓની ફાઇલ ભરી પડી છે. અનેકવાર પંચાયત અને સરપંચના ઘર સુધી મોરચા કાઢ્યા પછી પણ અત્યાર સુધી માત્ર ઉપર છલ્લી સફાઈ કરીને થીગડા મારવા સિવાય કંઈ જ કામ થયેલ નથી. અગાઉ આ ગટરનું પાણી ખુલ્લા નાળામાં વહીને નીકળી જતું, પણ હવે બધી જગ્યાએ પાઇપ અને ચેમ્બરો બ્લોક થઈ જવાથી ઘણા મહિનાઓથી સ્થાનિક રહેઠાણો અને શાળાની બાજુમાં જ આવેલ ખુલ્લા પ્લોટોમાં આ ગંદકી ભરાતી હોવાથી હવે દિવસ રાત ભયંકર દુર્ગંધની નવી સમસ્યા સાથે કાયમી વહેતી ગટરની ગંદકી અને એમાં ઉભરાતા મચ્છરોથી શાળાના અઢીસો બાળકો સહિત સમગ્ર વસ્તી ગમે ત્યારે બીમારીમાં સપડાઈ શકે છે. તેની ગંભીરતાને પણ કોઈ જવાબદારો સમજવા તૈયાર નથી. જ્યારે બજારો ગંદકીથી ઉભરાય છે ત્યારે શાળાના ગણવેશ સાથે છોકરાઓ દરરોજ શાળાએ જાય કે પરત આવે અથવા રમવા માટે ઘરથી બહાર નીકળે ત્યારે ચોવીસે કલાક ખુલ્લા રહેતા ઢાંકણા અને વહેતી ગટરથી બચવા રીતસર લંગડી રમતા હોય તેમ ઠેકડા મારવાતા જવું અને ગંદા ખાબોચિયા કે ગટરની ખુલ્લી ચેમ્બરમાં પડી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું હવે જાણે કાયમી બની ગયું છે. એવામાં વૃદ્ધોની હાલત શું થતી હશે તેની જવાબદારોને કોઈ ચિંતા નથી.